હેલો દોસ્તો, Mahesh computer technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યાસહાયક ભરતી વિશે, એટલે કે વિદ્યાસહાયક ભરતીનું વેટિંગ રાઉન્ડ આવી ચૂક્યું છે. તમે એમ કહેશો કે શું સર છથી આઠનો, અરે છથી આઠનો નહીં, છથી આઠનો આવશે એવું તમને મનમાં સવાલ છે. હા, સો ટકા આવશે. કેમ આવશે એ પણ કહું. હવે અહીંયા વાત કરવા જઈએ, વાત કરીએ છીએ આપણે અત્યારે એકથી પાંચની. એકથી પાંચનો વેટિંગ રાઉન્ડ આવી ચૂક્યો છે. પ્રતીક્ષા યાદીની અંદર દેખવા જઈએ તો પહેલી તારીખથી માંડીને, બરાબર, પહેલી તારીખથી માંડીને આ વેબસાઇટ ઉપર આપણે હોલ ટિકિટ મેળવી શકીએ છીએ અને એ આપણે હાજર થવાનો સમય, એટલે કે અહીંયા વાત કરી દઈએ કઈ તારીખે કયા કયા ઉમેદવારો છે એમણે અહીંયા અનામત ને બિન અનામત કેટેગરીવાળા, એટલે કે ટોટલી કેટેગરીવાળાનું ફાઇનલ રાઉન્ડ મારી દેવામાં આવ્યું છે. પાંચ તારીખ હાજર થઈ જવા મૂક્યા છે, બરાબર. તો આપણે પાંચ તારીખે હાજર થવાનું આપણે હોલ ટિકિટ વહેલા મેળવી લેવાનું રહેશે, બરાબર. ત્યાં એમણે તારીખ, સમયને બધી વસ્તુ, સ્થળ ને બધું દર્શાવી દીધેલું છે તમારે હોલ ટિકિટની અંદર. હવે દેખવા જઈએ તો અહીંયા જે વિજ્ઞાન પ્રવાહની અંદર વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહની અંદર જે છે એમાં એસસી કેટેગરીની અંદર છે. એસસી કેટેગરીની અંદર દેખવા જઈએ, અહીંયા ઓપન કેટેગરીની અંદર હું હમણાં તમને પછી વાત કરીશ. હા, ઓપન કેટેગરીની અંદર બી જગ્યા છે. અહીંયા બતા ભલે બતાવ્યું નથી પણ કઈ રીતે છે, આજ કોઈ રિઝર્વેશનવાળા એ ઓપનમાં જવાનો હશે ને એના માટેની છે જગ્યાઓ અંદર બતાવેલી છે. હમણાં આપણે આખી વેકેન્સી બતાવીશ હું તમને. હવે આમાં એસસી કેટેગરીની અંદર દેખવા જઈએ વિજ્ઞાન પ્રવાહમાં તો એકસઠ પોઈન્ટ પાંત્રીસ જેવું સમથિંગ થાય છે, જ્યારે એસટીની અંદર કોઈ નથી. જ્યારે એસસી બીસી કેટેગરીની અંદર દેખવા જઈએ તો બાસઠ પોઈન્ટ ઓગણપચાસ જેવું થાય છે અને પછી બાકીના આગળના ઉમેદવારોની અંદર તમને વિજ્ઞાન પ્રવાહમાં કોઈ ઉમેદવાર દેખવા મળશે નહીં. પણ વિજ્ઞાન પ્રવાહ સિવાયના, બરાબર, એટલે કે આપણે બધા ટોટલ માધ્યમ આવી જાય, એ પ્રવાહ આવી જાય, એની અંદર દેખવા જઈએ તો સડસઠ પોઈન્ટ સાઠ, એટલે આનું થોડું ઊંચું રહે છે, બરાબર. તો એસસી કેટેગરીની અંદર એટલે સુધી રહ્યું છે, જ્યારે એસટી કેટેગરીની અંદર ચોપન ત્રીસ જેટલું રહ્યું છે, ચોપન પોઈન્ટ ત્રીસ જેટલું. અને એસસી બીસી કેટેગરીની અંદર દેખવા જઈએ તો અડસઠ પોઈન્ટ પાસઠ જેટલું રહ્યું છે. અને ઈડબ્લ્યુએસની અંદર આની અંદર જગ્યા બતાવી દેવામાં આવી છે સત્તાવન પોઈન્ટ પંદર જેટલી, બરાબર. અને બાકીનાની અંદર કશું નથી, એટલે કે દેખવા જઈએ તો જે સૈનિક છે એની અંદર પણ કશું નથી. અને આ જે દિવ્યાંગ ઉમેદવારો છે એમાં સી કેટેગરી, એટલે કે આ ઓર્થોપેડિક જે હલનચલનની દિવ્યાંગતા દર્શાવે છે તે ઉમેદવારો એકસઠ પોઈન્ટ છન્નું જેટલું એની અંદર મેરિટ રહ્યું છે. હવે આપણે વાત કરીશું કે અહીંયા આ જગ્યા બતાવી દીધી તો આ જનરલ કેટેગરીની અંદર શું જગ્યા નથી એવો તમને સવાલ થશે. શું બીજી અન્ય કેટેગરીમાં જગ્યા નથી? આપણે એ હમણાં દેખી લઈશું. હા, હમણાં સીધે સીધા એની પર પહોંચી જઈશું. અને આ તમામે તમામે આપણે ત્યાં જાહેરાત પૂર્ણ ના થાય ત્યાં સુધી એ કરી લેવાના છે. દિવ્યાંગ ઉમેદવારોએ અનામતની કુલ જગ્યાઓ પૈકીની, તેથી દિવ્યાંગની અંદર જે કેટેગરી દર્શાવેલી છે તેની અંદર જતું રહેવાનું રહેશે, બરાબર. એટલે કે દિવ્યાંગ ભલે આમાં આવી પણ એને કોઈ કેટેગરી ઓપન દર્શાવી છે તો એને ઓપન કેટેગરીની અંદર જ મોકલી દેવામાં આવશે એવું છે.
અહીંયા તમે જગ્યા જોઈ શકો છો, બરાબર? અહીંયા ઓલ ઓવર આ ડિસ્ટ્રિક્ટ જિલ્લા વાઇઝ જગ્યાઓ છે, પછી છેલ્લે નીચે નગરવાળી જગ્યાઓ આવે છે. તમે એમ કહેશો સર આ આપણી ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી જ મેં ડાઉનલોડ કરેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો અને ત્યાંથી મેળવી પણ શકો છો. ઓપન કેટેગરી છે તો ઓપન કેટેગરીની અંદર જગ્યા નથી, તો દેખો આ અમરેલી છે, અમરેલી બીજા જ નંબરનું છે, દસ જગ્યા બતાવી દીધી છે. તો આ દસ જગ્યા આપણે મેરિટની અંદર કેમ નથી, બરાબર? તો એ અંદરથી ત્યાંથી સમાવેશ થઈ જશે, ત્યાંથી સીધા માણસ જે ઓપન કેટેગરીની અંદર ભરેલું હશે એની અંદર જતા રહેશે, બરાબર? એ રીતનું છે. અને જે આ ફિમેલ વેકેન્સી માટેની છે રિઝર્વેશન, એમની અલગથી એની અંદર પણ સીટો ફાળવેલી છે અને આ બીજી છે એની અંદર પણ ફાળવેલી છે. આપણે છેક છેલ્લે નીચે જતા રહીએ મિત્રો. અહીંયા આપણને એવું લાગશે કે હું અહીંયા છેક છેલ્લે લઈ જાઉં. દેખો આ કુલ કેટલી બાકી છે આપણી? એકસો ને ચુમ્મોતેર જેટલી બાકી છે, બરાબર? એટલે એકસો ને ચુમ્મોતેર જેટલી બાકી પડે છે વેટિંગ રાઉન્ડની અંદર, એટલા ઉમેદવારો ભરાશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, તો જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશ. જય હિન્દ, ફરી મળીશું.